ચૂંટણી માટે પોલીસ કર્મચારી, હોમગાર્ડ, ટીઆરબી જવાનો મતદાન કરી રહ્યા છે. પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે. નવસો જેટલા કર્મચારીઓ મતદાન કરી શકે તે માટે વ્યવસ્થા ઊભી કરાઈ છે. સાંજે છ વાગ્યા સુધી ચાલશે મતદાન પ્રક્રિયા. મતદાન માટે પોલીસ કર્મીઓએ સવારથી લાઈનો લગાવી.
સાતમી મેના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જો કે તે પહેલા જે સરકારી કર્મચારીઓ છે તે પોતે મતદાન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા આજે અહીં ઊભી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, અહીં પોસ્ટલ બેલેટની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને પોલીસ કર્મચારીઓ, ટીઆરબી જવાન, આ ઉપરાંત જે હોમગાર્ડ છે તે પોતાનો કિંમતી વોટ આપી શકે તે પ્રકારની વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, નવસોથી વધુ જે સરકારી કર્મચારી છે તે આજે પોતે પોતાનું જે કિંમતી જે મતદાન છે તે મતદાન કરશે. આપ જોઈ શકો છો, પોસ્ટલ બેલેટથી જ્યારે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે તમામ પ્રકારની જે વિગત છે તે વિગત અહીં ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારબાદ જ જે સરકારી કર્મચારી છે તે પોતાનું જે મતદાન છે તે મતદાન કરી શકશે. આપ જોઈ શકો છો, અહીં મત કુટીર પણ ઊભી કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે અહીં પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. જે લોકશાહીની જે સાઇન છે તે સાઇન પણ તેમને જે આંગળી છે તે આંગળીમાં કરવામાં આવી છે. અને આ ઉપરાંત સવારે નવ વાગ્યાથી જે મતદાનની જે પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, સાંજે છ વાગ્યા સુધી આ જે મતદાન છે તે મતદાનની પ્રક્રિયા રહેશે. અલગ અલગ જે સરકારી કર્મચારીઓ છે તે આજે દિવસ દરમિયાન જે મતદાન છે તે મતદાન કરશે. જે ઓબ્ઝર્વર છે તેમની હાજરીમાં અહીં જે મતદાનની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. આપની સાથે અહીંના ઓબ્ઝર્વર જોડાયા છે. જી બેન, આજે કયા પ્રકારની વ્યવસ્થા?
અત્યારે અહીંયા આપણે કેટેગરી ટુના પોલીસ અને હોમગાર્ડ સ્ટાફ માટેનું પોસ્ટલ બેલેટ દ્વારા વોટિંગ કરાવીએ છીએ. આ એમના ફેસિલિટેશન સેન્ટર છે અત્યારે, અને હાલ આજે અને આવતીકાલ માટે બે દિવસ માટે એ લોકોને ઇલેક્શનમાં જે બી મત આપવાનો હોય એ પ્રોસેસ અહીંયાથી થશે.
કેટલા લોકો આજે મતદાન અહીંથી કરશે? આ સેન્ટર પર કેટલું મતદાન છે?
સુરત પૂર્વની જે સીટ છે, આપણે વિસ્તાર છે, એની અંદર ટોટલ જે આપણે કેટેગરી વન અને ટુ બંનેનું ગણીએ તો ચોવીસો સિત્યોતેરનું મતદાન થવાનું છે. અને એમાં અત્યારે અહીંયા એક સેન્ટર છે અને એક બીજું ફેસિલિટેશન સેન્ટર જીવન ભારતી સ્કૂલમાં છે.
બેન, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન ઊભી થાય તે માટે કેટલા કર્મચારીઓ અહીંયા હાજર રહેશે?
અહીંયા લગભગ દરેક ટેબલ પર આપ જોઈ શકો છો પાંચ કર્મચારી છે જે એમનું વોટિંગ કરાવે છે. એવા અત્યારે છ ટેબલ છે, સાથે જ અમારો સ્ટાફ અને અહીંયા પોલીસનો સ્ટાફ પણ સતત અહીંયા છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે સતત કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે અહીં તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ચોવીસો સિત્યોતેર જેટલા જે સરકારી કર્મચારી છે તે આજે પોતાનો જે કિંમતી વોટ છે તે કિંમતી વોટ આપશે. આ જે મતદાનની પ્રક્રિયા છે તે બે દિવસ સુધી ચાલનાર છે અને પાંચ જેટલા જે સરકારી કર્મચારી છે તેમના ઓબ્ઝર્વેશનમાં આજે મતદાનની જે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.